તો ગુડ મોર્નિંગ ને જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. આજે નીકળી ગયા એ પાછા બારે આટો મારો. આજ કઈ બપોર સુધી કે આજ સુધી કઈ ફ્રી તો થવાના હે નહીં, એટલે રાતે કઈ બ્લોગ બ્લોગ બનવાનો હે નહીં. ઠેઠ રાતે ઠેઠ બનશે, કરશું પછી અપલોડ. આઠ વાગે ઉપાડી ઋતુભાઈને આપણે પાછા ઘરેથી. જોઈ કાલની જેમ હું ફરમાઈશ કરે આજે. આજની એની ફરમાઈશ કંઈક જોવા જેવી જ હશે. આજે સાંજે જાય, સાંજે પછી ખબર પડે. અત્યારે તો હું તો હશે કા વાત કરતો હશે. નવરીનો બીજું કઈ ધંધા તો હે નહીં. આપણે જ રહ્યા એક વધારાના. આવા તડકામાં આટા મારી જો કામ ધંધા કરી. તો મિત્રો, આજે તમને જ્ઞાનની વાત કરું. મજૂર બનવું પડે રાજા બનવા માટે. હાલો તો મળી પાછા આપણે સાંજે. અત્યારે તો હવે કઈ ભેગું થાય એમ હે નહીં, થોડા કામ આવી ગયા છે. સાંજના સાંજે કરી પાછો નવો વ્લોગ ચાલુ. વાંધો નાલો આ લગીનની રાહ જુઓ, બીજું હું જઈએ આપણે કામે. આ પાન વાળીને આવજો ને બધાય. પાન ખાવું પાન ખાવું, એમાં આ એક અડધા અડધા કરે. જો આ બાડો બત્રી લખણ વાળો.
જા જો, સિલ્વરમાં તો ખાલી પેકિંગ કરીને દેશે એ લોકો. વિચાર કરો, જો આ પાનનું નામ છે અંજુ કોલ્ડ ડ્રિંક્સ. રાજકોટમાં આવી જાજો, ગમે ત્યાં તમે લોકેશન નાખી દો, મળી જાય અંજુ. બાકી જો સિલ્વરમાં પેકિંગ કરીને દો ઈ. હા, એ આ ઘરે લઈ જાય ભાઈ, હું વેચી નાખી અમદાવાદ જઈને.
આયા આયા પ્રમોશન કરવા આવ્યા.
દોઢસો રૂપિયા લીધા.
હા ભાઈ, પ્રસાદી લઈ લેજો.
હાલે ભાઈ વરસાદી.
પ્રસાદી ઉભા રહ્યો, ઉભા રહ્યો. જો લાવો લાવો લાવો.
બટકું ભલે લઉં, હું આ બટકું ભલે.
જો અહીંયા પાન પાન ભલે ઢોળાઈ જાતું.
ઢોળાઈ જાય.
જો ભાઈ, જો આ ખાવા કરતા તો
મારામાં ધોયડો. હું ખાતો નથી, હું ખાતો નથી, એમાં તો મને ધોયડો. જો અહીંયા.
આ હે ને ખાવા કરતા બગાડ જાજો કરે. જો એનું મોઢું જો, આ હા દેખ, સ્માઈલ દેખ ઇસકી. ઓહો ઓમ ફો, આને કહેવાય આખો દી ખાવું ખાવું, બીજું કઈ વાત નહીં. પાછો આમ તો કંઈક મેં ખાવાનું ઓછું કરી દીધું. આમાં આપણે માનવું કઈ રીતના આનું? બોલો બોલો, શું કહેવા માંગો છો?
ડાયટિંગમાં હું.
થઈ ગયા આપણે પાછા. હા રીંગે જો બધા બેઠા એની મોજમાં. આ ભાઈ એની મોજમાં બેઠા હે, રીલ્સ જોયા રાખે આખો દી, બીજો કઈ ધંધો હે નહીં. બે શબ્દ ઋતુભાઈ, તમે શું કહેવા માંગો છો?
આ બધું સારું ન લાગે.
બધું સારું લાગે? થોડુંક માપે મેળે બોલજો, ફેમિલી જોવે તમારી. બોલો બોલો, તમારા શું મનમાં છે? કઈ બોલવાનું છે? કઈ ન બોલે ને બાપા વિડીયો જોવે. હાલો મિત્રો, તો મળી પાછા આપણે કાલે નવા બ્લોગમાં.